નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
નમસ્કાર મિત્રો, આ છે અમારું ઓસ્ટિયોફિટ બોન સેટિંગ સેન્ટર Bhuj, કે જ્યાં કોઈ પણ પ્રકારની દવા કે ઓપરેશન વગર શરીરના વિવિધ સાંધા તથા મણકાના લગતા દુખાવાની સારવાર મલેશિયાની પ્રખ્યાત બોન સેટિંગ પદ્ધતિ વડે કરવામાં આવે છે, જેમાં કમર તથા ડોકમાં ગાદી ખસી જવાથી થતું કમર કે ડોકનો દુખાવો, ગોઠણમાં ઘસારાના લીધે થતું ગોઠણનો દુખાવો ઉપરાંત ખંભા, કોણી, કાંડાની સારવાર કરવામાં આવે છે, તેમજ ગેસ તથા માથાના દુખાવાની સારવાર પણ કરવામાં આવે છે.
કચ્છમાં નકલી ઈડીની રેડ બાદ નકલી પાસ બનાવી ખનીજ વહન કરાતું નકલી રોયલ્ટી કૌભાંડ ઝડપાયું. anjar પોલીસમાં પાંચ શખ્સો સામે ફરિયાદ થઈ. પૂર્વ કચ્છમાં નકલી ઈડી બાદ વધુ એક નકલી કૌભાંડ સામે આવ્યું. ખનીજ વિભાગની ફ્લાઇંગ સ્ક્વોડની ટીમે અંજારમાં નકલી રોયલ્ટી કૌભાંડ ઝડપી પાડ્યું. ખનીજ માફિયાઓ ગેરકાયદેસર ખનીજ પરિવહન કરવા માટે અપનાવી રહ્યા છે નવી મોડસ ઓપરેન્ડી. સરકારશ્રીના ધારાધોરણ મુજબ ખનીજની રોયલ્ટી ભરવી ના પડે તે હેતુથી આરોપીઓ દ્વારા નકલી રોયલ્ટી બનાવવામાં આવી હતી. નકલી રોયલ્ટી પરમિટ લઈ પાંચ શખ્સો વિરુદ્ધ anjar પોલીસ મથકે ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા ફરિયાદ દાખલ કરાઈ. બનાવને લઈ બે લીઝ ધારક, પાવરદાર, વાહન માલિક, વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધાયો. કિરણબેન ગજ્જર, જગદીશભાઈ ચોટારા, ચમનલાલ હળિયા, પ્રદીપ પટેલ અને મુકેશ તેજાભાઈ હળિયા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાઈ. 21/11/2024ના રોજ અંજારના તુણા પોર્ટ રોડ ખનીજ ચોરી અંગે ફ્લાઇંગ સ્ક્વોડ પૂર્વ kutch ખનીજ વિભાગની તપાસમાં સમગ્ર બનાવ પ્રકાશમાં આવ્યો. ચાર વાહનો રોયલ્ટી પાસ કરતાં વધુ બ્લેક ટ્રેપ ખનીજ ભરેલ મળી આવેલ હતા, જેમાં પ્રદીપ પટેલ નામનો વાહન ચાલક નકલી રોયલ્ટી પાસ સાથે ગેરકાયદેસર રીતે બ્લેક ટ્રેપ પરિવહન કરતો સામે આવ્યો હતો. GJ 12 B 9730ના ચાલક પ્રદીપ પટેલે તપાસ ટીમ સમક્ષ નકલી રોયલ્ટી પાસ બતાવ્યો હતો. રોયલ્ટી પાસ બનાવટી ખોટો હોવાનું જાણતા હોવા છતાં ખનીજ ઓવરલોડ વહન કરવા અંગેનું ખોટું સોગંદનામું રજૂ કરી ટ્રક નંબર GJ 12 B 9730 વાળામાં કુલ 42.77 metric ton black trap ખનીજ વહન કરી 3,19,779ની ખનીજ ચોરી કરી ગુનો કરેલ તેવી ફરિયાદ થઈ. પૂર્વ kutch ખાણ ખનીજ વિભાગે નાગલપર મોટીમાં સર્વે નંબર 162 પૈકી બ્લેક ટ્રેપ લીઝ ધરાવતા કિરણબેન ગજ્જર, તેના પાવરદાર જગદીશભાઈ ચોટારાઓને ફાળવેલ રોયલ્ટી પાસ અન્ય વ્યક્તિઓને ગેરકાયદેસર રીતે આપ્યા હોવાની ગેરરીતિ સામે આવી હતી. ફ્લાઇંગ સ્ક્વોડ તપાસમાં સ્પેશિયલ સિક્યોરિટી પેપર એસએસપીના 172 કોરા પેપર્સ મિસિંગ મળ્યા હતા.
172 એસએસપી પેપર કોના કબજા ભોગવટામાં છે કે તેનો ઉપયોગ કઈ રીતે કરેલ છે તે બાબતે કોઈ સચોટ કે સત્ય હકીકત આરોપીઓએ જણાવેલ નહીં. આરોપીઓ વિરુદ્ધ gujarat ખનીજ નિયમ 2017, માઇન્સ એન્ડ મિનરલ્સ એક્ટ 1957 અને ભારતીય ન્યાય સંહિતાની કલમો તળે ફરિયાદ દાખલ કરાઈ.
મારું નામ Manoj Kumar B Oza, mine supervisor, flying squad, ખાણ ખનીજ. હવે સમગ્ર ઘટનાની વિગત એવી છે કે જ્યારે અમે 21 તારીખ 21 નવેમ્બરના સાંજે તુણા પોર્ટ જવાના રસ્તા તરફ વાહન ચેકિંગ કરી રહ્યા હતા, તે દરમિયાન અમને 4 વાહનો ઓવરલોડ ખનીજ ભરેલા જણાઈ આવેલ, જેથી અમે સીઝ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરેલ. તે દરમિયાન એમાંનું એક વાહન GJ 12 BX 9730 નંબરનું, કે જેની કારણદર્શક નોટિસ અમે ઓવરલોડ ખનીજ ભરે હોવા અંગે આપેલી. 25 તારીખે વાહન માલિકે સોગંદનામું રજૂ કરી અને કબૂલાત કરેલ કે વાહનમાં ઓવરલોડ ખનીજ ભરેલું છે, જે અંગે અમે ગુનો કબૂલ કરી અને દંડકી રકમ ભરવા સંમત છીએ અને વાહનમાં જે કંઈ ઓવરલોડ ખનીજ ભરેલું તેની દંડકી રકમ ભરી વાહન મુક્ત કરાવેલ. તે પશ્ચાત જ્યારે અમે ફાઇલિંગ કરી રહ્યા હતા ત્યારે ધ્યાને આવ્યું કે જે રોયલ્ટી પાસ 9730 નંબરના વાહન ચાલકે અમને આપેલું હતું તપાસ સમયે, એ બનાવટી હતું અને જેથી એ રોયલ્ટી પાસ જે લીઝધારકને ઇસ્યુ થયેલ છે, એ મતલબ કે જે કોરા એસએસપી પાના જે લીઝધારકને ઇસ્યુ થયેલ છે અને જે લીઝધારકે એ પાસ છાપ્યું છે, એ બંને લીઝોની તપાસ અમારી ઓફિસ તથા ભૂસ્તરશાસ્ત્રી શ્રી anjar પૂર્વ કચ્છની ઓફિસની તપાસ ટીમ સંયુક્ત રીતે બંને લીઝોની તપાસ હાથ ધરેલ. તે દરમિયાન જે લીઝધારકને કોરા એસએસપી પાના આપવામાં આવેલ હતા તે લીઝ ખાતેથી 172 જેટલા એ જ રેન્જના પાના કે જે રેન્જ ઉપર ડુપ્લિકેટ રોયલ્ટી પાસ છાપવામાં આવેલ તે પાના મળ્યા નથી. જ્યારે જે લીઝ ધારકે એ પાના છાપેલા એ લીઝની તપાસમાં બીજો કોઈ એવો ડુપ્લિકેટ રોયલ્ટી પાસ કે એના કોરા એસએસપી પાના મળ્યા નથી. અને જેથી અમે ગઈકાલે anjar પોલીસ સ્ટેશન ખાતે એ બંને લીઝ ધારકો, તેમના પાવરદાર તથા જે વાહનમાંથી ડુપ્લિકેટ રોયલ્ટી પાસ મળી આવેલ તેના ચાલક અને માલિક, આમ 5 કસૂરદારો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થવા માટે ધોરણસરની એફઆઈઆર દાખલ કરેલ છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 7 ડિસેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.